રતનપુર કેલનપુર ગામમાં રખડતા શ્વાનોના ત્રાસથી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી ત્યારે સ્થાનિક એનજીઓ દ્વારા સોસાયટીના રહીશોને ખોટી રીતે હેરાન કરતા સામે સાથે સોસાયટીના રહીશોએ શ્વાનોને મારી નાખવાના આક્ષેપો કરતા આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ એનજીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરા શહેર નજીક રતનપુર કેલનપુર ગામમાં રખડતા સ્વાનોના ત્રાસ વધી ગયા છે અત્યાર સુધીમાં સાહીઠથી થી વધુ લોકોને શ્વાન કરડ્યા છે સ્થાનિક લોકો દ્વારા અનેક વખત તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે છતાં પણ આજ દિવસ સુધી આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા લોકોના જીવને જોખમ ઊભું થયું હોય ત્યારે સોસાયટીના લોકોએ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ખાતે આવી જિલ્લા વિકાસ અધિકારી વહીવટી અધિકારી અને અધ્યક્ષને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી ત્યારે સ્થાનિક એનજીઓ દ્વારા સોસાયટીના સભ્યો ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે અને સોસાયટીના તમામ લોકો સામે આક્ષેપો કરતા રાજસ્થાનીઓમાં જોવા મળ્યો હતો કારણ કે લોકોએ રખડતા શ્વાનોને લઈને અનેક અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ ન આવતા તેઓ દ્વારા જિલ્લા પંચાયત ખાતે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ શ્વાન સોસાયટીના સભ્યો તેમજ બાળકોને હાનિ પહોંચાડી રહ્યા છે જેને લઈને એનજીઓ દ્વારા સોસાયટીના સભ્યો ઉપર આક્ષેપો કર્યા હતા કે સોસાયટીના લોકો રખડતા શ્વાનને ઝેર અને એસિડથી મારી રહ્યા છે પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ છે ત્યારે સ્થાનિક લોકો દ્વારા આજરોજ એકત્રિત થઈને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમુને આ શ્વાન સામે કોઈ પણ વાંધો નથી પરંતુ સરકાર કે તંત્ર આ શ્વાન પર ધ્યાન આપે જેથી સ્થાનિક લોકોને બાળકો ઉપર હુમલા ન થાય જેને લઈને આયો આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારે આજે એનજીઓ દ્વારા લોકોને હેરાનગતિ કરતાં સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો સાથે સામાજિક કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે समस्या हे आहे की उमे 3 दिवस पहला एक ऍप्लिकेशन आपी थी तालुका पंचायत जिल्हा पंचायत मध्ये आ सोसायटी मध्ये कुदरा ने लगती तंबो बडी प्रॉब्लम्स है एना मते ए بدا सोसायटी ना मेम्बर्स मारी साथी आव्याता आणि एज अ सामाजिक कार्यकर्ता हूं एमनी थी અમને એપ્લિકેશન આપવા માટે અમારી જે એપ્લિકેશન હતી એ એના માટે હતી કે આ સોસાયટીમાં કૂતરા છે તો અમારે જે પબ્લિક છે એ લોકો સારવાર સારી રીતે થાય પ્લસ કૂતરાથી લગતા જે પણ બેનિફિટ છે ગવર્મેન્ટના એ અમને વહેલી તકે મળે અને ગવર્મેન્ટ તરફથી અમને એ વસ્તુમાં જે પણ સલાહ મળતી હોય પબ્લિકલી એ અમને આપે એના માટેની અમારી એપ્લિકેશન હતી હવે એપ્લિકેશન અમે બહુ શાંતિ શાંતિ રીતે સોસાયટીના સભ્યોને લઈને હું ગઈ હતી એના પછી અહીંના અમુક એનજીઓના કાર્યકર્તાઓ છે સોસાયટીનામાંથી કોઈ સોસાયટીમાંથી ખાલી એક જ બેન હતા બાકી બીજા એનજીઓ ના અમુક કાર્યકર્તાઓ હતા એ એનજીઓ નામ હું નથી લઈ શકતી કેમ કે રીઝન એ છે કે હું એક એનજીઓ નું નામ લઉં એ એનજીઓ થી લગતા અનેક વ્યક્તિઓ કાર્યકર્તા હોય અને બહુ સારી રીતે હૃદયથી કાર્ય કરતા હોય અત્યારે હું એનજીઓ નું નામ લઉં તો જે બધા જ કાર્યકર્તા સાચે હૃદયથી એનજીઓ માં કાર્ય કરે છે એમના માટે પણ ખોટું છે એટલે એ અમુક એનજીઓ ના એક બે વ્યક્તિઓ મારા અગેન્સ્ટમાં ન્યૂઝમાં આવીને બોલ્યા કે એ બેનને શું એવું ખૂછતું હતું સોસાયટીમાં એવું કંઈ પ્રશ્ન જ નથી તો સોસાયટીમાં બેન કોઈ પ્રશ્ન નથી તો આ આટલી મોટી પબ્લિક મારી પાછળ ઊભી છે તે દિવસ એપ્લિકેશન આપવા માટે ગઈ હતી તે દિવસ આટલી બધી પબ્લિક મારી સાથે હતી મારી પાસે એપ્લિકેશનના સાથે ઓછામાં ઓછું આ સોસાયટીના એટી ફાઈવ પર્સન્ટ લોકોની સાઈન કરેલી છે એટલે હું કંઈ પાગલ તો છું નહીં કે એમને જ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પહોંચી ગઈ હો લોકોને સમસ્યા હોય તો છું પહોંચી ગઈ હોય અને તમને એવું લાગે છે કે અને ગવર્મેન્ટને યા કોઈ પણ વ્યક્તિને એવું લાગતું હોય કે ખાલી ખાલી સાવિત્રીબેન આ પહોંચ્યા છે તો એ લોકો ચર્ચા કરે તો એમને ખબર પડે કે ખરેખર કેટલો મોટો પ્રોબ્લેમ છે અને એમને ના આવતું હોય તો આપણે એલનપુર પીએસસી માં જાય ત્યાં આગળ જોવે કે આ વર્ષ દરમિયાન કેટલા કેસીસ બન્યા છે તો એમને ખ્યાલ આવે કે કેચુઅલમાં કેટલો મોટો પ્રોબ્લેમ છે અને એમને એવું કીધું કે આ બેન સાવિત્રી બેન જે છે સામાજિક કાર્યકર્તા એ ભાજપના છે એટલે એમને એમ કે એમની સરકાર છે એટલે કાર્ય કરશે હું પ્રાઉડલી શકું છું કે હું ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને બધા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા હોય છે ને એ લોકોની સેવા કરતા સેવા કરવાનું એમનું કર્તવ્ય હોય છે ને હું મારું કર્તવ્ય જ કરી રહી છું મારું આ જ કામ છે કે મારે લોકોની સેવા કરવાની છે કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો એને એને સાચી રસ્તા બતાવવાનું અને એની સાથે એની હેલ્પ કરવાનું જે હું મારું કાર્ય કરી રહી છું તો એમને મારાથી પ્રોબ્લે એમ કે છે કે આ બેનને શું પૂછે છે મને કંઈ જ નથી ખુશ તો મને ખાલી એ છે કે ભાઈ લોકોને હેરાન થતા હોય બેન તો તમે લોકો પર તમે એમની સાથે હેલ્પ કરવા માટે ના આવી શકો અત્યારે કોઈને કૂતરું કઢ્યું હોય તમને એને હેલ્પમાં ના આવી શકતા હોય પણ યદી કોઈ વ્યક્તિ એમને હેલ્પમાં આવે છે તો તમે એને નેગેટિવ એની ઇમેજ ઊભી કરો છો એ વસ્તુ સારી નથી સેકન્ડલી તમે એવું બોલો છો કે સોસાયટીવાળા કુતરાને પોઈઝન આપે છે કૂતરાને એસિડ આપે છે કુતરાને આમ કરે છે આટલા દિવસથી આ કૂતરાને હાચવે છે અને સોસાયટી વાળાને જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એમનું એવું કોઈ ઇન્ટેન્સિવ નહોતું કે આ કૂતરાને આપણે કંઈ નેગેટિવ કરવાનું છે એ લોકોનું તો એમ કે કૂતરા એમને રીતે રહે અને અમે અમારા રીતે એટલે ગવર્મેન્ટ એમાં શું અમને હેલ્પ કરી શકે એના માટેની અમારી એપ્લિકેશન તો ખોટી રીતે બદનામ કરવું કે ભાઈ એ લોકો પોઈઝન મતલબ એમને એવી રીતે પ્રિટેન્ડ કરી દીધું છે ને કે આ સોસાયટી ના લોકો એકદમ ક્રૂર લોકો છે જો કે તમે જોઈ શકો છો કે આ સોસાયટી માં કુતરા કેટલા શાંતિથી ફરી રહ્યા છે કોઈ સોસાયટી વાળા કશું બી કુતરાન કરતા નથી એટલે જ આટલી શાંતિથી રહી શકે છે ને પ્રોબ્લેમ છે કે કૂતરા તો શાંતિથી જ છે પણ આ સોસાયટીના જે સભ્યો છે ને એ શાંતિથી નથી એટલે ગવર્મેન્ટ એમને શાંતિ માટે શું કરવાની છે એની અમારી એપ્લિકેશન્સ હતી અમારી કુતરાની અગેન્સ્ટમાં કોઈ એપ્લિકેશન નથી તો હવે તમે આટલા મોટા મોટા એલિગેશન્સ જો સોસાયટીના મેમ્બર્સ પર લગાવો છો લાઈક તમે પોઇઝન આપવાનું પછી એસિડ નાખવાનું તો સોસાયટીના સભ્યો ભેગા થઈને બેન તમારા પર માનંદનો દાવો કરી શકે છે તો મેં એમને શાંત પાડી રાખે છે કે આપણે આવું બધું કરવું નથી આપણે સામાજિક શાંતિ બનાવી રાખવી છે તમારે બી આ સોસાયટીમાં રહેવું છે એ એ લોકોને બી અહીંયા જ રહેવું છે અત્યારે મેં એમને ના પાડી છે અધરવાઇઝ બેન તમારા પર અત્યારે માનહાનિનો કેસ કોઈ પણ સોસાયટીનો એક પણ સભ્ય કરી શકે છે જો તમે એમના પર આટલા મોટા એલિગન્સ લગાવો છો તમે બેસ વગેરેના તમારી પાસે કોઈ પણ પ્રૂફ નથી અને તમે આટલું બધું સોસાયટીના ગલત તરીકેથી પ્રેઝન્ટ કરો છો એના તમને કોઈ રાઇટ્સ નથી અને બીજું તમે એમ કહો છો કે ભાઈ તમને ડોગ્સના બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ખબર છે રાઈટ તો બેન આ નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારત છે નાનું છોકરું છે ને એને બી રૂલ્સ રેગ્યુલેશન્સ કાનૂન ખબર જ હશે તો પછી મને તો ખબર જ હોય હું મારી પાસે બી મોબાઈલ છે મારી પાસે બી ગૂગલ છે બધા નિયમ જોઈને અને વિચારીને જ આગળ લેતી અને અમે જે પણ લેતા હોઈએ ગવર્મેન્ટના રૂલ્સના અકોર્ડિંગ જ લેતા હોય ગવર્મેન્ટને સાથે લઈને જ ચાલતા હોય ગવર્મેન્ટને એપ્લિકેશન આપવાનું એ અમારું અને સોસાયટી વાળાનું માનવ અધિકાર છે એના અકોર્ડિંગ અમે ગયા હતા અને તમે જે અમારા પર એલિગન્સ કર્યા છે એનું તમને કોઈ પણ જાતનો અધિકાર નથી બસ મને આવા કહેવા માટે કે સોસાયટી વાળાનો કોઈ ત્રાસ નથી

અને આ બચ્ચાને હું જોવા પણ આવી નહીં અમારે કેર કે ચાલો ખબર કાઢવા જઈએ એના દાદા ઘરે કેવા ગયા તો પણ જો આવી નહીં તો એનો નિર્ણય હું લેવાનો એને પૂછી જોવો કે શું કરવાનું છે એનું ને તો પછી અમે આગળ વધીએ બરાબર અને આ છોકરીની જેટલી દવા થાય છે એના દવાના પૈસા આપે મારું નામ મંજુલા બેન આ જારે મને કુતું સાજે 9 ને 30 છે આ 1000 7 3 3 વચ્ચે તો મને સામાન્ય લાગતું હતું એ કદાચ સામાન્ય હશે જ્યારે મને અસર થઈ ને તેટલો ઘા પડી ગયો પછી જ્યારે મેં કેલા અહીંયા સવિતા હોસ્પિટલ રાત્રે બે ઇન્જેક્શન લીધા પછી પાછા જમણા થી એસએસડી માં લખી આપ્યું એસએસસી માં ત્યાં આગળ અંદર ઇન્જેક્શન આપ્યું પછી મને ડબ હોય હું જ્યાં જોબ કરું ત્યાં આગળ ત્યાં આગળ મેં પાંચ ઇન્જેક્શન પૂરા કરાયા ત્યારબાદ તો અત્યારે સારું છે ત્યારબાદ અત્યારે સારું છે બોલ કોઈ પ્રોબ્લેમ નથી પણ તો પણનો ડગ અત્યારે છે એ ડગ છે અત્યારે બોલ હાલ મોજુદ ના કેસ પેપર્સ મારી પાસે સુ નામ બરો સુ નામ છે તમારું હા તમારો પરિચય હા સુ નામ છે તમારું હા તમારું નામ શું છે મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ સી પરમાર પાકસા શેડી 682 ગડનું